મારી જીભ હંમેશા સાચું જ બોલે, એટલે સામેવાળાને મરચા જ લાગે. એટલે મારી જીભમાં ભગવાને આપ્યું જ નથી કાંઈ.
સત્યનારાયણ ભગવાન કી જય. હવે આજે બંધ નહીં થાય.
બનતું એ રીતે જ બનાવવું પડે.
હે?
હા.
વાહ, સરસ.
એમ તો આવડે રસોઈ, પણ બનાવવાની આળસ આવે એ વાત અલગ છે આખી.
હા, ઈ જ છે બેટા. આ છે ને, આ શોખ નહીં, રસોઈ છે ને ઈ પ્રેમનો વિષય છે.
શોખની વસ્તુ. ઓહો, એવું?
તમને રસોઈથી પ્રેમ હોય ને.
તમને છે રસોઈથી પ્રેમ?
નાનપણથી.
ભૂખ.
સેલ વગરનો રેડિયો ચાલુ.
તમારા કરતા તો ઓછું છે.
અમારા આ રેડિયોમાં સેલ નો જોઈ, બેટરી નો જોઈ, ઇલેક્ટ્રિસિટી ના જોઈ, સોલાર નો જોઈ, કાંઈ નો જોઈ.
તમે
એકવાર આમ અડી ગયો ને એટલે પૂરું, પછી ચાલુ ને ચાલુ.
અને અમારા
જો જો
ઓ પતે પાર્વતી પતે, હર હર મહાદેવ હર.
પતે પાર્વતી પતે.
હાલો.
તો આજે છે કુલચા, છોલે, છાશ, ઓનિયન અને પાપડ.
અમૃતસરી છોલે કેવા હે?
અમૃતસરી છોલે.
અમારા રુદ્રના ફેવરિટ. બહાર જઈને એટલે એને એક ડીશ તો છોલે કુલચા.
ચાલો, તો અમારે આવી ગયું છે પાર્સલ અને પહેલી વાર એવડું મોટું પાર્સલ આવ્યું અમારા ઘરે. આ પાર્સલ તો હતું જ 11 વર્ષથી, આ પાર્સલ આવ્યું બીજું અમારા ઘરે.
એક પાર્સલ આવ્યું તો અમારે આનાથી મોટું, પેકિંગ ન થાય એવું.
આ તો માથા ભારે છે.
અનબોક્સિંગ કરી લીધું એક વખત, હવે નથી પાછું બોક્સ થતું કે નથી રિટર્ન થતું કે નથી એની એક્સપાયરી
રિટર્ન થતું, રિટર્ન નહીં થતું.
કહેવાનો મતલબ શું છે તમારો?
ડેટ. હે બસ તું સમજે છો ઈ,
कहना क्या चाहते हो, कहना क्या चाहते हो तुम?
તુમ જો સમજ રહી હો વહી મેં કહેના ચાહતા હું.
ફાઇનલી અમારા રુદ્રભાઈનું રમકડું તૈયાર છે.
આપણે આખું મેચ કર્યું છે ભાઈ, એ ખબર રાખી
ઓહો હો હો.
અહીં હાથ અડાડ તો.
હે?
છોલે એડ કરી દઈએ. લે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને અત્યારે વાગ્યા છે 10માં 10 કમ છે હજી તો, પણ ક્યારના ઉઠી ગયા છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, ઘરનું કામ બધું પતી ગયું અને ભગવાનને સેવા પૂજા પણ થઈ ગઈ છે, દૂધ ધરાવી દીધું અમે. અને રુદ્રભાઈ હજી સૂતા છે, એ સૂતો છે કારણ કે રાતે બહુ લેટ સુવે છે ને એટલા માટે. અને હું જો નાસ્તો કરી લીધો આજ તો વહેલો પણ મેં. અને હિરેને જો અહીંયા પાણી મૂકી દીધું છે ભાતનું. પાણી તો મેં જ મૂક્યું હતું, ભાતનું પાણી મૂકી દીધું છે, ભાત પલાળી દીધા છે. અને સાંજ માટે ચણા છે, સાંજે છોલે કુલચે બનાવવાના છે એના માટે. અને આ જો ગોળ નવો લાવ્યા હતા મોલમાંથી, તો બહુ કીડીઓ ચડી ગઈ હતી, પછી રાતે ખુલ્લો કરી નાખ્યો ને એ રાખી દીધો. અને તમને આજે મારું ગાર્ડન બતાવું. મારા ગાર્ડનમાં બહુ સરસ મજાના ફૂલ આવ્યા છે.
છે ને, મસ્ત મજાના ફૂલ આવ્યા છે. અહીંયા વ્હાઈટ છે ફૂલ, આ બે પિંક છે, આ પિંક ને યલો મિક્સમાં છે. છે ને, આમાં હજી ફૂલ આવવાના બાકી છે. આ ગાર્ડન છે અમારું, મિની ગાર્ડન. જો કેટલું મોટું થઈ ગયું છે. આમાં પણ એક ફૂલ આવી ગયું છે ઓરેન્જ કલરનું. સ્નેક ઓફિસ ટાઈમ કહેવાય આને. તો તમે જોઈ લીધું અમારું ગાર્ડન કેવું છે. મને બહુ શોખ છે ફૂલનો, ફૂલ ઝાડનો, અને એટલે થોડું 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 વાવ્યા રાખવામાં. મારી જગ્યા ઓછી છે, જગ્યા વધારે હોય તો સરસ થાય, પણ જગ્યા ઓછી છે એટલે બધા નાના નાના કુંડામાં મેં થોડું થોડું બધું વાવેલું છે. અને તુલસીજી છે પણ સરસ પાન આવ્યા હતા, પણ ખરી ગયા છે. આ તુલસીજી છે પણ પાન આવ્યા હતા, પણ હવે ચોમાસું બેઠું ને તો નવા પાન આવશે એમાં. બાકી સરસ મોટી થઈ ગઈ હતી, લીલી થઈ ગઈ. પણ આમાં છે ને ખિસકોલાની બધું રહેવા નહીં દેતું. આ સાઈડથી આવી જાય છે કબૂતર, ખિસકોલા, એ કઈ વસ્તુ રહેવા જ નહીં દેતું અમારે. આ જો આ ફૂલઝાડ છે ને, એને પણ જોઈ આ સાઈડથી નેટ લગાવેલી છે, તો એમાં મોઢું મારી મારી મારીને ફૂલ તોડી નાખે છે. એટલે એ છે ને કંઈ રહેવા નથી દેતું. અહીંયા મસ્ત મજાનું જો મેં આ અહીંયા હતું પહેલાં, પછી મેં અહીંયા લઈ લીધું, કારણ કે ખિસકોલા છે ને એમાં ઓલું મની પ્લાન્ટનું જે હતું ને એ મેં રાખ્યું હતું, તો એને તોડી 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 લઈ અને છે ને અહીંયા લઈ ગયું એ. અને અહીંયા બનાવે છે એનો માળો. જો આ છે ને એનો માળો છે ખિસકોલાનો, નજીકથી બતાવી દઉં. જો આ ખિસકોલાનો માળો બનાવે છે અહીંયા, માંથી તોડી તોડી તોડીને બધું અહીંયા લાવે છે. આ કેટલું મોટું થઈ ગયું છે. અને શું કહેવાય, કેટરસ, કેટરસ જ કહેવાય ને, મને બહુ ખ્યાલ નથી. આ એલોવેરા છે, આ મની પ્લાન્ટ છે, આ સ્નેક પ્લાન્ટ છે અને આ ઓફિસ ટાઈમ છે. જો તમને બતાવી દીધું અમે. અને બસ ચાલો હવે આપણે રોટલી સ્ટાર્ટ કરીએ. એને ગયા છે ફ્રેશ થવા, રુદ્રભાઈને ઉઠાડીએ આપણે હવે. અને મારે લોટ બાંધવાનો છે તો ફટાફટ હું લોટ બાંધી લઉં ને પછી હું રોટલી બાંધું. અને જો અમારો બ્લોગ ચાલુ છે અત્યારે ટીવીમાં, કાલનો બ્લોગ. તમે લોકો જે ન જોતા હોય એ પ્લીઝ જોજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અમારી ચેનલને. તમને તમારો સપોર્ટ હશે તો જ અમે લોકો આગળ આવશું, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ફટાફટ, જેને ના કરી હોય ને એ. ચલો તો આપણે રોટલી માંડી દઈએ ને મળીએ પછી આપણે. 11માં 5 કમ છે ને રુદ્રભાઈ જાય છે સ્કૂલે. Ready? Okay, God bless you, યશસ્વી ભવ. ડેડીને આપતો આવી જા.
બાય.
જય શ્રી કૃષ્ણ. નાસ્તા બોક્સ, વોટર બેગ આવી ગયા, હોમવર્ક કમ્પ્લીટ. ઓલું લીધું, ઓલું લઈ જવાનું ત્રિકોણિયું તાર લઈ જવાનું હતું એ
લઈ લીધું કાઢ.
લઈ લીધું ને કાટકોણ? ઓકે, ચાલ બાય, જય શ્રી કૃષ્ણ.
એક જેવો સમય થઈ ગયો છે અને આજે ટિફિન વહેલા પૂરા થઈ ગયા હતા, તોય એને જપ નથી વળતું, તો એ બધું બધું કાઢીને બેઠી છે, બધું સાફ સફાઈ કરે છે.
ઢગલો તો પડ્યો જ છે વાતો.
અને આ વાસણનો ઢગલો તો એમ જ છે, આ પ્લેટફોર્મ એમનો જ છે. જોડી કે જપ નથી થતું, પછી કે પગ.
A few moments later.
મારે જો થઈ ગયો, ખાલી આ સાફ જ કરવાનું હતું, કારણ કે આપણે છે ને આ બાજુવાળાનો ભેજ બહુ જ આવે થાય. જો દેખાય છે ને, ગમે એટલું સાફ રાખું ને તો ભેજ આવી જાય છે, એટલે બધી વસ્તુ ખરાબ થઈ જાય. એટલે મારે ચોખ્ખું જ રાખવું પડે. આ બધું સાફ સફાઈ કરીને પાછું ગોઠવી દીધું. હા, વ્હાઈટ પોતું મારી દઉં ને, ખાલી ટાઈલ્સો બધી લૂછી નાખું, ચીકણી થઈ ગઈ હોય ને એ. હમણાં આ જો આ દિવાલ થઈ ગઈ ક્લીન, આ ઉપર થઈ ગયું સાફ. હમણાં થઈ જાય એટલે ફટાફટ વાસણ ઘસી નાખું. ઓકે, પછી વેરી આવે એટલે જમી લઈએ. તો જમવા ના પાડતા, ખાલી ચૂરમું બનાવવાનું છે. મારે તું વહેલી ફ્રી થા તો ચોરી દેજે ખાલી મને તું, હો ને. સારું, હાલ તું તારું કામ પતાવી લે, હું મારું કામ પતાવી લઉં.
2 hours later.
ચલો, 2:30 વાગી ગયા છે અને અમે લોકો ફાઇનલી જમવા બેસી ગયા છીએ. જમવામાં આજ તો ખાલી સાદું સાદું જ છે, ચૂરમું.
ચાલો ચૂરમું ખાવા.
કેવું બન્યું? મસ્ત.
મીઠું.
મસ્ત બન્યું.
મસ્ત બન્યું.
મીઠું બન્યું કેવું બન્યું?
મીઠું એટલે ખારું મીઠું નાખીને જ બનાવ્યું મેં.
મીઠું એને મીઠું જ કહેવાય.
સ્વીટ કહેવાય.
બહુ સ્વીટ બન્યું બસ.
હા, બસ એમ સ્વીટ. મીઠું બન્યું, સ્વીટ બન્યું છે, બહુ સ્વીટ બન્યું છે.
બહુ સ્વીટ બન્યું.
કેવું બન્યું?
એવું બને.
સુરમું તો સુરમું ગયરું જ હોય, બીજું કેવું હોય?
તમે શું કીધું? મીઠું બન્યું. મીઠું નહીં, સ્વીટ.
અરે અરે, મીઠાના બે નામ હોય, એક ગળ્યું થાય, મીઠું એટલે ઓલું ખારું થાય.
ખારું, એટલે હું એ જ કહું છું.
આપણે કોઈ એમ કહીએ કે શું કહીએ, નમક વધી ગયું, મીઠું વધી ગયું એમ કહીએ.
હા, ગળ્યું થયું.
મીઠું થયું એને શું કહેવાય? ગયડું થયું.
હા, તો એમ કે ને ગળ્યું થયું.
આ એમએ કરેલ છે એટલે એનું એજ્યુકેશન હાઈ લેવલનું હોય.
વધારે હોય હાસ તો તમને ના ખબર પડે ગળામાં, સ્વીટમાં.
હા, શું કેવાય જેઠાલાલ, સિસ્ટમેટિક.
સિસ્ટમેટિક.
એનું બધું સિસ્ટમેટિક હોય કામકાજ.
આનું કઈ બટન નથી થતું, એમને ચાલુ ને ચાલુ જ રહે, ગમે આઈલા જ કરે.
સરસ, ચાલો તો.
એકવાર ચાલુ થઈ ગયું પછી પૂરું, એ ઊભું ન રહે, જેનું જીભ ના દુખે, મોઢું ના દુખે ત્યાં સુધી ચૂપ જ ન થાય.
રુદિયો તેથી દાંત કાઢી કાઢીને ફોટા વળી ગયો ને.
બટન જ નથી મૂકેલું.
હજી કુછ તારીફ કરવી હોય તો કરી દો, હજી ચાલુ જ છે.
ના, એટલી અત્યારે એટલી બસ, પછી બીજી પછી ક્યારેક કરશું.
રુદ્ર આવશે પછી કરાવીશ વધારે તારીફ.
પછી રુદ્ર હોય ત્યારે મજા આવે વધારે.
કારણ કે જીભમાં છે ને મિત્રો હાડકું નથી હોતું, તમે જેટલું બોલો ને એટલું એમાં થાય.
તારી જીભમાં નસુય નથી.
કાંઈ નથી મારી જીભમાં તો, એટલે જ માણસને કાંટા વાગે હું બોલું ને એટલે. હા હા, કારણ કે મારી જીભ હંમેશા સાચું જ બોલે, એટલે સામેવાળાને મરચા જ લાગે.
ગમણિયા ગમણિયા પૂરી.
એટલે મારી જીભમાં ભગવાને આપ્યું જ નથી કાંઈ.
અધ્યાય સત્યનારાયણ કી જય. હવે આજે બંધ નહીં થાય.
ચાલો, મને લાગી છે ભૂખ.
સેલ વગરનો રેડિયો ચાલુ.
તમારા કરતા તો ઓછું જ છે.
અમારા આ રેડિયામાં સેલ ન જોઈ, બેટરી ન જોઈ, ઇલેક્ટ્રિસિટી ના જોઈ, સોલાર ન જોઈ, કાંઈ ન જોઈ.
તમે આમ આમાં
એકવાર આમ અડી ગયો ને એટલે પૂરું, પછી ચાલુ ને ચાલુ.
અને અમારે આયુષી
જો જો.
ઓમ પતે પાર્વતી પતે હર હર મહાદેવ હર.
પતે પાર્વતી પતે.
હાલો પૂરું.
ચલો, 6 જેવો સમય થઈ ગયો છે. અમે લોકો ઉઠી ગયા છે. ઉઠીને ચા પણ જો મૂકી દીધી છે, ચા થઈ ગઈ છે. વાસણ હંકેલી લીધા અને રુદ્રભાઈ આવી ગયા છે સ્કૂલેથી અને આવીને જો સીધા મેગી ખાવી મેગી ખાવી કરે છે. પણ કહું છું કે હાંજે છોલે કુલચે બનાવવાના છે તો એ તું ખાજે, તો કે નહીં, મેગી જ ખાવી છે. પછી ભલે ખાય ને પેટમાં દુખે, દવાખાને લઈ જઈશ ને આખી રાત. મને એવું ન કહેતો કે મને પેટમાં દુખે છે, તો કહીશ તો હું લઈ નહીં જાઉં.
તો કઈશ. લઈ જવું.
હું તને કાલ બનાવી દઈશ, આજ ખમી જા. છોલે કુલચે છે, પેટમાં વધારે નુકસાન. કાલ મકાઈ ખાધી, પ્રમદી પીઝા ખાધા. સુતા છે હજી, ઉઠાડું ને હવે ચા પીએ. હાલ મૂક, ચા પી લે, ચા નાસ્તો કરી લે પેલા.
ના.
હાલમાં દીકરો
ના ભાઈ.
હો ને. સરસ, ચાલો તો ચા પી લઈએ. ચા પીને જો આ તો મસ્ત તડકો તડકો નીકળ્યો છે, કેવું જબરજસ્ત તડકો. તે બાથરૂમ દરવાજો ખુલ્લો રાખ્યો છે. આવી ગયા આયુપાડા તું લે, આયુપાડા પણ આવી ગઈ. હું તો બાથરૂમ દરવાજો કેમ ખખડો.
હાય ડેડી, શું કરો છો આજે?
હાય બેટા. આજે આપણા રુદ્રભાઈની ફરમાઈશ હતી કે છોલે કુલચે ખાવાની.
હમ હમ
છોલે કુલચેની તૈયારી કરીએ.
છોલે બફાઈ ગયા છે.
છોલે બાફી લીધા.
બનતું એ રીતે જ બનાવવું પડે.
હે, વાહ, સરસ લ્યો.
હા, એમ તો આવડે રસોઈ, પણ બનાવવાની આળસ આવે એ વાત અલગ છે આખી.
હા, ઈ જ છે બેટા. આ છે ને, આ રસોઈ છે ને, શોખ નહીં, રસોઈ છે ને ઈ પ્રેમનો વિષય છે.
શોખની વસ્તુ. ઓહ, એવું.
તમને રસોઈથી પ્રેમ હોય ને.
તમને છે રસોઈથી પ્રેમ?
નાનપણથી. છોલે એડ કરી દઈએ. લે.
આખો તો ઉડતો થઈ ગયો.
રોજ વપરાતું હોય ને બેટા આપણે. કસૂરી
મેથી,
મેથી,
મેથી.
ધનિયા અવેલેબલ હે નહીં, વરના ધાણા એ આપણે નાખવાના હોય આમાં. થોડી કસૂરી મેથી નાખી દઈએ ને.
જો આ હવે ખાલી 2-5 મિનિટ આને ઉકળી જવા દેવાનું વ્યવસ્થિત, એટલે કમ્પ્લીટ આ આપણે
ઓકે, રેડી
થઈ ગયું.
થઈ ગયો.
ચાલો ત્યાં આપણે હવે ટિફિન ભરવાની તૈયારી કરીએ.
શરૂઆત કરીએ.
અમારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઈબ કરશો તો જ અમારે કંઈક નવી રેસીપી બનાવવાની ઈચ્છા થશે.
થશે.
ચાલો, જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય મા.
ચલો, આજ તો 8:45 વાગી ગયા. ટિફિનનું કામ પતી ગયું છે, ઘરનું કામ બધું બાકી છે હજી. મારે જવાનું છે નીચે ટિફિન આપવા અને આ ચંગુ ફાગુ આવી ગયા છે અમારા ઘરે બે, આ ચંગુ ના મંગુ. એટલે હું જાઉં છું ટિફિન આપવા. કામ છે આયુષ થોડું પતાવી દેશે, થોડુંક હું આવીને પતાવીશ. મારે હજી ઘઉં દળવાઈ નાખવા પણ આવીને, કારણ કે આજ 8:45 થઈ ગયા, મારે મોડું થઈ ગયું છે ટિફિન આપવા જવાનું. તો ચલો પહેલાં આપણે ટિફિન આપતા આવીએ અને પછી આવીને બધું ઘરનું કામ પતાવીએ. મળીએ પાછા.
1 hour later.
ચલો, 10 વાગી ગયા છે અને અમારે જમવાનો ટાઈમ થઈ ગયો છે. અને આજ તો જમવામાં છે ને રુદ્રભાઈનું પસંદગીનું છે બધું, એનું ફેવરિટ. હે રુદ્ર? જો રુદ્ર અને ડેડી બે બેસી ગયા છે જમવા.
ચાલો જમવા.
જો તો આજે છે કુલચા, છોલે, છાશ, ઓનિયન અને પાપડ.
અમૃતસરી છોલે કેવા હે?
અમૃતસરી છોલે.
અમારા રુદ્રના ફેવરિટ. બહાર જઈને એટલે એને એક ડીશ તો છોલે કુલચે ખાવા હોય.
ખાવાની જ તે એનો ફેવરિટ છે એને.
એટલે આજ મેં કીધું એને આપણે ઘરે ખવડાવીએ. કુલચા બીજો હવે એકદમ
મસ્ત બન્યા છે કુલચા બી એકદમ સોફ્ટ સોફ્ટ
મસ્ત, તાજે તાજા.
અને મસ્ત છોલેનું પણ સબ્જી બન્યું છે આજ તો.
મજા આવી રુદુ?
ચલો, અને આયુષી બેન શું કરે? ચાલો, તો અમારે આવી ગયું છે પાર્સલ અને આજ પહેલી વાર એવડું મોટું પાર્સલ આવ્યું અમારા ઘરે. આ પાર્સલ તો હતું જ 11 વર્ષથી, આ પાર્સલ આવ્યું બીજું અમારા ઘરે.
એક પાર્સલ આવ્યું તો અમારે આનાથી મોટું, પેકિંગ ન થાય એવું.
આ તો માથા ભારે છે.
તો અનબોક્સિંગ કરી લીધું એક વખત. હવે નથી પાછું બોક્સ એ થતું કે નથી રિટર્ન એ થતું, નથી એની એક્સપાયરી
રિટર્ન થતું, રિટર્ન નહીં થતું.
કહેવાનો મતલબ શું છે તમારો?
ડેટ. હે બસ તું સમજે છો ઈ,
कहना क्या चाहते हो, कहना क्या चाहते हो तुम?
તુમ જો સમજ રહી હો વહી મેં કહેના ચાહતા હું.
આટલું બધું હાવ લે ઇજ્જત કાઢી નાખી હાવ મારી તો.
ઇજ્જત ક્યાં કાઢી કહું છું લે.
ચલો બાય. અનબોક્સિંગ છે.
ચાલો કરો અનબોક્સિંગ તમે.
આ તો માથા ભારે પાર્સલ મંગાવ્યું છે તમે.
બેવડો વરી ગયો પણ.
બેવડો યાર, તું બેવડો.
દિલ જાનિયા મેરે માનિયા.
રબડ આવી ગયા ફ્રીમાં.
એના કામની વસ્તુ નથી તોય એને ઓપનિંગ કરવું છે.
એને તને તો મેં તે પેલા બ્લોગ ચાલી લીધો ત્યારે શું કીધું તું કે મારે હા એને.
એ ગમે એ પાર્સલ આવ્યું હોય અમારે હરખ.
અરે મારું હોય તોય ખોલી નાખે ઈ.
HP HP.
ચીનું હોય એવું HP.
હરખ પદુડું હરખ પદુડું. હા, કાંઈ કાંઈ ને
એચ એટલે હિરેન, પી એટલે પિન્ટુ.
હમ.
HP. આ એક પહેલો કમ્પાર્ટમેન્ટ, દૂસરા, આ ત્રીજો, આ પછી એના હુક આ ઉપર લગાવવાના હે ને.
સાઈડ સાઈડમાં મૂક ને બધું અલગ અલગ.
આમ.
જોરથી પટાય એટલે નવું થઈ જાય.
વાહ, એ મસ્ત છે.
હમ.
નીચે મૂકવાના.
આ આખું છે ને વ્હીલ વાળું,
લે,
હમ.
ગમે એ બાજુ ફરી જાય તમારે.
બધાને બતાવી દે મેન્યુઅલ.
એ મેન્યુઅલ નથી, તું આ બધું કાઢ ને ભાઈ, એટલે ફિક્સ થાય છે.
આમાં એટલી વાર નહીં લાગે.
મૂકી દે નીચે.
ના ના ના, એમાં લાગ્યું અલગ બહુ મોટું હશે.
બસ હાલો.
બોક્સ સાઈડમાં કરી દે. લ્યો, જો આ છે અમારું પાર્સલ.
ચાલો હવે અને ગોઠવીને પછી પાછું બતાવીએ.
જોઈન્ટ
ચલો, પપ્પા દીકરો મહેનત કરી લે ગોઠવવાની, ત્યાં સુધીમાં આપણું કામ છે આપણે પતાવી દઈએ.
ઓકે.
ઓકે ને?
ઓકે.
ઓકે, ચલો મળીએ પછી તો.
ક્વોલિટી સારી આવી.
ના, સરસ છે.
ચલો.
પૈસા આપ્યા?
બહુ વજન વાળું નો ટીંગાડતા, બીજું કઈ નહીં.
પૈસા આ વજનવાળા તારે ખાલી જીન્સના પેન્ટ સિવાય કશું ના હોય.
એટલે એ નો ટીંગાડવા એમ.
વાગ્યું મને, આમ વાગ્યું તો મજબૂત.
ભાઈ ગયું. સરસ, ચાલો તો.
લાઈ તો menu.
A few moments later.
Finally અમારા રુદ્રભાઈનું રમકડું તૈયાર છે.
રમકડું નહીં, આખું મેચ કર્યું છે ભાઈ, એ ખબર રાખવી જોઈએ.
ઓહો હો હો.
અહીં હાથ અડાડ તો.
હે?
મેચ કર્યું.
યા. તો પછી
તો અમારા રુદ્રભાઈનું રમકડું રેડી છે.
આને ભાઈ કોઈ બંધ કરીને બતાવું.
થોડીક વાર જોડાયેલા રહેજો એટલે ઉદઘાટન એ થઈ જ જાય એવું લાગે
થઈ જ જશે, હા,
જો.
છે મને.
આજ ને આજ.
જો
કેમ બધું મને બતાવે છે કે મમ્મી આમ આમ તારે કરવાનું એમ.
હા, તને ખબર નથી પડતી ને એટલે રુદ્ર
જો,
હા, શીખવાડે છે મને ઈ.
તને શીખવાડે.
વાહ રુદ્ર વાહ, ક્યાં બાત હે.
આ લોક આવે, આને આમ કરી દઈએ ને તો ઊભા થઈ શકે. આ કપડા હુકવવા હોય તો આમ ખોલી તો
હમ. ઓકે ઓકે, તો સ્કૂલે ગયો હોય તો મારે બોલાવવા આવવું પડે ને. હે પોપટ, તું સ્કૂલે ગયો હોય તો મારે તને બોલાવવા આવવો પડે ને?
ના ભાઈ. ના ના, એ તો શીખી ગઈ એટલે હવે ના બોલાવો.
ન આવવો પડે?
ફોન તો
જો, આને પણ આમ જ કરશું. આમ ખોલીએ.
બધું એક કરે ને એટલે બધાને ખબર પડી જાય.
ચલો.
હા, બધું ના બતાવવાનું હોય દીકરા.
બધું.
સરસ, ચાલો તો 11:30 વાગી ગયા છે અને બધું ઘરનું કામ પતાવી, જમી કારવીને ફ્રી થઈ ગયા છીએ અમે.
જોરથી બોલ જરા.
અને આજે તો કેટલાનો ખર્ચો કરાવ્યો ડેડી પાસે?
1800.
1800નો ખર્ચો કરાવ્યો. અને હજી બે વસ્તુ બાકી છે આવવાની, એ આવશે ત્યારે સરપ્રાઈઝ છે એ તો રુદ્રભાઈ માટે. આવશે ત્યારે તમને પાછું અનબોક્સિંગ કરીને અમે બતાવશું. અને આજનો દિવસ મસ્ત ગયો. તો હું કરું છું મારા બ્લોગનો એન્ડ. તો તમને મારો બ્લોગ આજનો કેવો લાગ્યો એ લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને જો મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું કાલે નવા બ્લોગ સાથે, નવી ઉર્જા, નવી એનર્જી સાથે. ત્યાં સુધી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.